તો રામ રામ ને જય RAMADHANI બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. તો જવાનું છે આજે વિશ્વેશ્વર ને આવી જાય આપણે નરસિંહ. નરસિંહ આયાનો તો તાળો વાગેલા છે, બધાને છે એ વાડ દઈને ઉભા વાગેલો છે તાળો. કીધું કે સો વાગે તમે આવી જાજો, સોળા હા સોના સાડા સો છે, હજી ખુલ્યું નથી. અને આ બાજુ ઊભા છે બધા ભાઈબંધો, અડધા આવ્યા છે ને અડધા આવ્યા નથી. ને હવે જવાનું છે ને તો હોલમાં. નરસિંહમાં આવીને લગાડી નાખે ધંધે ભાઈને. ને આ બાજુ બે આડેલા છે ગણપતિ દાદા, તેરવા જવાનું છે, પોચ દાડા થઈ ગયા છે. ને આ બાજુ લગાડી નાખે ધંધે ભાઈને. તો આરતી બીજી કરી નાખી છે ને હવે આપણે જવાનું છે ગણપતિ લઈને તેરવા માટે વિશ્વેશ્વર જવાનું છે. તો બેનો લઈને જાય છે ગણપતિને અત્યારે. તો ફાઇનલી ગાડીમાં બેસી જાય છે ને જવાનું છે આપણે વિશ્વેશ્વર. અને ગાડી નીકળી જશે અમારી દિયોદરથી.
મારું નામ માળી ધવલ. આજે આપણે જવાનું છે ગણપતિ બાપાનું વિસર્જન કરવા.
વિસર્જન ના કહેતો, વિસર્જન કહે.
વિસર્જન, વિસર્જન નહીં બોલવું. એકડ એકો.
બાજુ સાહેબ અને ડ્રાઈવર મસ્ત બે બાજુ બાકી છે કે બોલાવેલા છે ને સાહેબ ઉતારેલા છે વિડીયો. ગીત થઈ જશે મસ્ત ચાલુ.
બોલતા આપણે આઈકુમ બેવાનું ને. Hi guys, hi guys, hi guys. અને તમે કોણ?
તો પહોંચી જાય આપણે વિશ્વેશ્વર ને હવે જવાનું છે આપણે નદી છે એ બાજુ. તો અહીંથી જઈએ હવે નદી બાજુ. તો આપણે પહોંચી જશે નદી બાજુ ને આ બાજુ તમે જોઈ શકો કે કેટલી વસ્તી ને કેટલી ભીડ છે. આજ બધા આવેલા ગણેશ વિસર્જન માટે આવેલા છે. તો પણ આપણે પણ જવાનું છે હવે નદીની અંદર ગણેશ વિસર્જન કરવા માટે. તો તમને બતાવીએ કે કેવો વાતાવરણ છે અંદર.
વરસાદના મોસમની અંદર તમે આવી જગ્યાએ ફરવા આવો ને તો ખાલી તમે વ્યૂ જુઓ છો, મસ્ત વ્યૂ દેખાય આ બાજુ ખાલી પહાડીનો. આચી નદીથી આ બાજુ દેખાય છે ઘોડો સડારો છોકરો ઉભે રે, મસ્ત લાગે વ્હાઈટ. ગણપતિને બેહાડે પાંચ દિવસ છે, ટ્રાફિક છે ફૂલ વિશ્વેશ્વરની અંદર. આજ ગણપતિ તેરવા આવેલા બધા લોકો આજે. ફ્રી ફાયર સ્કોડના પ્લેયર આવેલા છે ને હવે જે પેલા વચ્ચે અડે ને મેન ખેલાડી છે પાછા, હેડશોટ મારે ડાયરેક્ટ. નદીમાં જઈને આવી જાય બગીચાની અંદર ને હોય ચાલુ છે મસ્તી હેસકામાં. તો આ બાજુથી પણ નદીની અંદર થોડોક સારો વ્યૂ જોઈએ કહે છે, થોડો ઉપરની સાઈડ છે તો હોય કણ જોવા આવી જાય પણ, અને હોય કણ પણ ઘણા લોકો ગણેશ વિસર્જન કરવા આવેલા છે. તો બતાવું કે કેવું લાગે છે મસ્ત ઉપરથી, કેટલું મસ્ત દેખાય રહ્યું હોય ખાલી. અને ભાઈબંધ નાનો છોકરો બળંગ કરી નાખે આ બધું બાકી છે કે ચાલુ છે પણ રમેરો જોવા ખરા ખાલી. તો ફાઇનલી પહોંચી જશે મિની કેદારનાથ, દેખાય રહ્યું છે ઉપર.
ગેંગ આવે રહી અમારા આખી. પેલા ફોટોગ્રાફર છે. તો હવે દેખાઈ ગયું છે મસ્ત ઝરણું. આ બધું બધા ખાલી ભાઈ મિની કેદારનાથ ઉપર ચડતા હતા ને ઝરણું દેખાઈ ગયું છે, તો મજા આવે જોવાની. ફોટા પાડા થોડા ઘણા અને પછી ચડા ઉપર. તો ફાઇનલી પહોંચી જશે ઠેઠ ઉપર ને હવે તો આ જો વાહ, ફાઇનલી પહોંચી જશે મંદિરે. અને ઉભા અમારા ગુરુ તેણે.
ટેકનોલોજી.
અને આ છે મંદિર, પણ અંદર ફોટો પાડવા નહીં હાલતા એટલે મોબાઈલ નહીં લઈ જાય અંદર. ઓય કણે તમને બતાવવાનું બધે.
આ કોણ છે? આ ભાઈ અમર.
મોણા છે, કોણ છે વળે? અને આ બાજુ બધા ઊભા છે, ઓય કણ ઉપર આવેલા છે. તો મિની કેદારનાથ ઉપર એક કુંડ આવેલો છે, જ્યાં રૂપિયો નાખે એટલે બધા કે કાચબો ગળી જાય છે. અંદર કાચબો દેખાણો હતા અને રૂપિયા ઘણા સિક્કા પડ્યા હતા, પણ કોઈ દેખાણો નહીં બીજું તો. ચાલ પેલા બધે
અરે પણ આપણે તો કેટલા બે હતા બે હતા.
તેમે તેમે ભયા. તો ઉપર દર્શન કરીને હવે જરા છે નેચે સીડી ઉતરવાની છે. અને ઉતરતા હોય તો પગ પગ ધ્રુજવા માંડ્યા છે ખબર. અને હજી ઉપર થોડા જે અડધા ઉપર માણસ છે, અડધા નેચે જ આવેલા છે અમારી ટીમ. તો જુઓ ચમચમ થાય નેચે છે. હજી નાસ્તો બાસ્તો નેચે જઈને કરશે. તો જવાનું છે આ બાજુ થોડા ફોટા પાડવા સારું. મસ્ત ફોટા પાડવા દેખાઈ જશે પર્વત જેવું. આવી જાય બધા હોય કણ બહી જાય બધા ફોટો પડાવ, પણ ફોટો પાડતો નહીં હું એનો. સાહેબ થાચી જાય છે અમારે ને બે બેનું છે ને સાહેબ છે થાચી જાય છે ને આવે ફોટો પડાવવા આ બાજુ આ બાજુ. સાહેબ ને ઉપર ચડવાનું બાકી એટલે દાયરા છે ને અમે બધા થઈ દઈને આવેલા છે. ચાર પાંચ જણા જ બાકી રહી જાય છે ખાલી. અને આ બાજુ છે મસ્ત ઝરણો, પોણી અડેરું છે. અને આવવાનો પ્લાન કરવો છે, કારણ આગળ થોડુંક મસ્ત બે એવું છે એ કણ પછી જા. જો દેખાય પોણી વાયથી એ. તો આયા હતા આજે મિની કેદારનાથ. તો ઉપર ચડીને તો આવવાના હતા, પણ હવે ઉતરવામાં ખૂબ કાઠું પડે અને ચડવામાં કાઠું પડે ઘણું. અને પહોંચાશે અડધે. ઓય ઘણ એક બેલ લગાવેલો છે જે આમ નિર્દેશ કરે કે તમે અડધે પહોંચ્યા એમ.
અડધે પોકે એટલે બેલ આવે એટલે ખબર પડે અડધે પહોંચા.
ત્યાંનો લીધો તો પણ કે સાહેબ તમારે રેગ્યુલર ભણાવવા આવવું પડશે. મેં રેગ્યુલર મારે ના સેટ કેન્સલ કરી પછી ગવર્મેન્ટનો લીધો.
તો આવી જાય તો હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એ પણ ખાવા માટે જોઈએ અંદર કેવું ખાવાનું છે હવે. અને ઉપર લખેલું હતું કે રહોડો જોઈને જ જમવા બેસવાનું, તો આપણે પણ અત્યારે રહોડો જોવા માટે કે કેવું છે અંદર સાફ સુવિધા. અને આ બાજુ આવી જમવાનું દહીંનું રાયતું મંગાવ્યું હતું, સેવ ટમાટરનું શાક હતું, રોટલી ને ડુંગળી આવી હતી. તો ભરી નાખો બધાય પેટ. અને આ બાજુ દેખાય છે રાઈડર અને બાઇક. તો પહોંચી જાય ઉજાણી પાર્કની અંદર. તો પહોંચી જાય આપણે ઉજાણી શું કહેવાય ગાર્ડનની અંદર. ને આ બાજુ લગેલ છે મેપ, અંદર ફરવાનું આખું.
અને ફૂલ તોડ તોડવાના પાંચસો રૂપિયા દંડ છે. કોઈ ઉજાણી આવો તો ફૂલ તોડતા નહીં, કેમ કે
અમારા ભાઈ ફૂલ તોડવાની કોશિશ કરતો પણ એને પછી પાંચસો રૂપિયા લીધા રાખે સાહેબ.
ના ના મેં તો હજાર મેં ફૂલ તોડ્યું ને મેં કસરા વેણ્યો.
અને આ છે એનો એન્ટ્રન્સ. તો આવી જશે ઉજાણી ગાર્ડનની અંદર મસ્ત બનાવેલ છે. અને અમે પાછો હવે થઈ જશે વરસાદ ચાલુ ઝરમર. અને સાહેબે થોડા નેચે બોલાયા છે ફોટોગ્રાફી માટે, થઈ જરા છે બધા. તો પણ થઈ ગયો છે વરસાદ ચાલુ. અને પેલી બાજુ બધા સાહેબ ને બેન ને ઉભા છે. વિડીયો નહીં બનાવીએ ને ભાઈ તો હું બીક લાગે, મજા આવે પણ ફરવાની. હવે વરસાદ થોડો આવતો હોય ને તમ કે અમારા ભેગા બધા ભાઈબંધો છે અમારા નોટો. વરસાદ હવે થોડો થોડો બંધ થયો છે અને જાઉં છું અમે ફોટોગ્રાફી માટે. તો ફાઇનલી આપણે હવે ઉજાણી બગીચામાં ફરીને નીકળી ગયા છે અને અંદર આવ્યા ને વરસાદ પણ ચાલુ થઈ ગયો હતો જોરદાર. આ બાજુ છે કિડ્સ પાર્ક, જ્યાં બાળકો રમી શકે એ બાજુ બજા પાર્ટી
हाय गाइस, मेरा नाम धवल, मुझे सब प्यार से बुलाते हैं हाथी।
એકદમ વન્સ મોર. તો હવે જવાનું છે આપણે બાલારામ અને પહોંચી જ્યાં થઈ ગયા કોણ હવે. પેલા જે હતા બગીચાની અંદર ને હવે જવાનું છે મંદિર પાસે દર્શન કરવા સારું. તો આ બાજુ અંદર થઈને જવાનું છે હોય કણ. મસ્ત આ બાજુ મકાઈ શેકાઈ રહી છે વરસાદની. હોમે લખેલું ને બાલારામ.
જવાનું છે નેચે, તો જઈને દર્શન કરાવો તમને હવે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે હવે બાલારામ મંદિરે. અને હોમે દેખાય રહ્યું છે નદી છે. અને અમારે બે સાથીદાર હતા, સીડીએમ સડ્યા, ટોટિયા ભાજીને આવ્યા છે. હવે જવાનું છે મંદિરે દર્શન કરવા માટે. અને ભીડ પણ છે બહુ આજ તો. જો ખાલી પાછળ થોડું ખાલી છે, આગળ ભીડ છે ઘણી. દસ દસ રૂપિયા બધું વેચાય રહ્યું છે, ખાવું હોય એ દોડો ફટાફટ. સસ્તું જુએ છે.
સસ્તું નહીં.
ફાઇનલી મંદિરની અંદર પહોંચી ગયા છે. અને આ છે મંદિર, અંદર વિડીયોગ્રાફી અલાઉડ નહીં, એટલે વિડીયો બંધ કરી રહ્યો છું હવે. તો જરા છે અંદર દર્શન કરવા માટે. જય ભોલે બાબા. તો આ છે બાલારામ નદી હોય કણ ફૂલ ભરીને અડરી, પોણે થોડું ગંદુ થઈ ગયું છે આખું. જો આ બાજુથી પોણે આવેલું છે અને આ બાજુ છે મંદિર. ફાઇનલી દર્શન કરીને આવી જશે. અંદર વિડીયો અલાઉડ નતો એટલે મોબાઈલ લઈને જ્યાં નતા કોઈ અંદર. અને ઓયકણ જે મંદિરની અંદર શિવલિંગ છે એની અંદરથી પોણે હેડ્યો આવે છે, પણ પોણે ચોથી આવે એ ખબર નહીં. અને ચોવીસે કલાક પોણે આવે છે, તો પોણે બંધ જ નહીં છે કોઈ દાડો. ચોથી આવે એ ખબર નહીં પડતી. તો દર્શન કરીને આવી ગયા છે અને હવે જવાનું છે ઉપર.
ગાઈસ, અમારા ભાઈને સપોર્ટ કરજો.
અને આ બાજુ બધી રમકડાની દુકાનો છે એ બાજુ. તો હવે જવાનું છે આપણે ગાડીએ, જવાનું છે હવે ઘરે. એક્ઝામ સાડા આઠ ચાલુ થઈ જાય.
મારે તો પેલા ઓફિસમાં મીટિંગ કરવા જવું પડશે. કરી દે.